વલસાડ એલસીબીએ ટેમ્પોમાં પ્લાસ્ટિકના કેરેટની આડમાં લઈ જવાતા અઢારસો બોતેર બોટલ વિદેશી દારૂનો જથ્થા સાથે ચાલકને ઝડપી પાડ્યો. વલસાડ જિલ્લાના પ્રદેશ દાદરાનગર હવેલીના બુટલેગરો ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં વિદેશી દારૂનો જથ્થો સપ્લાય કરવા અલગ અલગ કિમિયાઓ અપનાવી રહ્યા છે. ત્યારે વલસાડ જિલ્લા પોલીસ બાતમીદારોની મદદથી અને ટેકનિકલ સર્વેલન્સની ટીમની મદદ લઈને બુટલેગરોના કિમિયાઓને નિષ્ફળ બનાવવા તત્પર રહે છે. આવો જ એક કિમિયો વલસાડ એલસીબીની ટીમ નિષ્ફળ કરી વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. વલસાડ એલસીબીની ટીમે વીપીએલ બ્રિજ પાસેથી એક ટેમ્પોમાંથી અઢારસો બોતેર બોટલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. સાથે ટેમ્પો ચાલકની પણ વલસાડ એલસીબીની ટીમે ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.